નાતાલ અથવા તો નાતાલ દિન ખ્રિસ્તી ધર્મના લોકોની વાર્ષિક રજા છે. આ દિવસની ઉજવણી ભગવાન ઈસુ ખ્રિસ્તના જન્મદિવસના સ્મરણાર્થે કરવામાં આવે છે. આ દિવસની ઉજવણી તારીખ 25મી ડિસેમ્બરના રોજ કરવામાં આવે છે, પરંતુ સાચા અર્થમાં આ દિવસને ઈસુનો જન્મદિવસ માનવામાં આવતો નથી. કદાચ નાતાલના દિન તરીકે આ દિવસની પસંદગી એટલા માટે કરવામાં આવી હશે કારણ કે ઈસુ ખ્રિસ્ત દ્વારા ઐતિહાસિક રોમન તહેવાર રૂપી અથવા તો સૂર્ય ઉત્તર ગોલાર્ધમાંથી શિયાળાના સમયે વિષુવવૃત્તથી દૂર દૂર જતો હોય છે તે દિવસથી ઉજવવાની શરૂઆત કરવાથી તેના બરાબર 9 માસ બાદ આ તારીખ એટલે કે 25મી ડિસેમ્બર આવે છે. નાતાલ એ નાતાલ અને રજાઓની મોસમનો કેન્દ્ર દિવસ છે. ખ્રિસ્તી ધર્મમાં એમ માનવામાં આવે છે કે નાતાલની મોસમ 12 દિવસ સુધી ચાલે છે. ખ્રિસ્તી ધર્મની રજા હોવા છતાં પણ નાતાલની ઉજવણી કેટલાક બિન ખ્રિસ્તીઓ દ્વારા પણ ઉજવવામાં આવે છે અને આ તહેવારની ઉજવણીના કેટલાક રીતિરિવાજો ખ્રિસ્તી ધર્મ પૂર્વના અથવા તો બિન સાંપ્રદાયિક વિષયવસ્તુ ઉપર આધારિત મૂળના છે. નાતાલની આધુનિક ઉજવણીમાં પ્રખ્યાત બનેલા રીતિરિવાજોમાં ભેટ સોગાદોની આપ લે, સંગીત, અભિવાદન પત્રિકાઓની આપલે, દેવળોમાં થતી ઉજવણી, ખાસ પ્રકારનું ખાણું, વિવિધ સુશોભન પ્રદર્શન જેમ કે નાતાલનું ઝાડ લાઇટ વડે વગેરે રોશની તોરણો બાંધવામાં આવે છે. એક જાતના લીલા રંગના વૃક્ષની સજાવટ, ઈસુના જન્મ દ્રશ્ય અને લાલ ટેટાવાળું એક સદાપર્ણી ઝાડવાનું સુશોભન વગેરે બાબતોનો સમાવેશ થાય છે. વધુમાં ફાધર ક્રિસમસ ઉત્તર અમેરિકા, ઓસ્ટ્રેલિયા અને આયર્લેન્ડ સહિત ઘણા બધા દેશોમાં સાન્તાક્લોઝને નામે જાણીતા હતા. ઘણા દેશોમાં એક દંતકથા જેવું કાલ્પનિક પાત્ર છે જે આ દિવસે બાળકો માટે ભેટ લઈને જાય છે. આ હતું નાતાલ એટલે કે ક્રિસમસનું મહત્ત્વ. અને જો જોવા જઈએ તો ઘણું બધું મહત્ત્વ છે મિત્રો, પણ આપણે શોર્ટમાં આ વિડીયો દ્વારા સમજાવ્યું છે. જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આવા જ વિડીયો અલગ અલગ વાર તહેવારના મહત્ત્વ જાણવા માટે અને શાસ્ત્રોક્ત વાતો જાણવા માટે બન્યા રહો અમારી સાથે. Thanks for watching this video.